અમદાવાદ શહેરમાં ટ્રાફિક તેમજ હેલ્મેટના નિયમોને લઈ હાઈકોર્ટે ગઈકાલે ઉધડો લીધો હતો, ત્યારે પંચવટી, લાલ દરવાજા, એલિસ બ્રિજ અને આસ્ટોડિયા સહિતના વિસ્તારોમાં નિયમોના ધજાગરા ઉડ્યા છે.
અમદાવાદમાં ટ્રાફિકને લઈને ગુજરાત હાઈકોર્ટે વેધક સવાલ કર્યો હતો. ટ્રાફિક મુદ્દે હાઈકોર્ટે ટ્રાફિક પોલીસ અને રાજ્ય સરકારને આડે હાથ લીધી છે. હાઈકોર્ટે સવાલ કર્યો છે કે ગુજરાતમાં હેલ્મેટના નિયમ છે ખરા? ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરતા નથી, ત્યારે અમદાવાદમાં આરંભે સુરા અને અંતે અધૂરા જેવી સ્થિતિ જોવા મળી હતી. અમદાવાદમાં શહેરમાં ટ્રાફિક તેમજ હેલ્મેટના નિયમોને લઈને હાઈકોર્ટે ગઈકાલે ઉધડો લીધો હતો, ત્યારે શહેરમાં પરિસ્થિતિ અલગ જ જોવા મળી છે. પંચવટી, લાલ દરવાજા, એલિસ બ્રિજ અને આસ્ટોડિયા સહિતના વિસ્તારોમાં નિયમોના ધજાગરા ઉડ્યા છે. ટ્રાફિક પોલીસને ટ્રાફિક નિયમો માટે રાખવામાં આવી છે અને શહેરમાં ટ્રાફિક ના સર્જાય તેનું કામ ટ્રાફિક પોલીસનું રહેતું હોય છે, ત્યારે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક પોઈન્ટ પર કોઈ ફરજ બજાવતું દેખાયું નથી, તો ટ્રાફિક પોલીસ પણ પોતાની મસ્તીમાં હોય અને સમય પ્રમાણે પોઈન્ટ ઉપર આવતી ન હોય તેવું દેખાઈ રહ્યું છે. રામ ભરોસે શહેરીજનો નિયમો નેવે મૂકી સિગ્નલ તોડતા નજરે પડ્યા છે. ગુજરાત હાઈકોર્ટે સરકારને ટકોર કરી છે કે હેલ્મેટનો નિયમ ફરજિયાત લાવવો, જેના કારણે અકસ્માતમાં કોઈ વ્યક્તિનો જીવ ના જાય. સાથે સાથે ટુ વ્હીલરની પાછળના ભાગે જે પણ બેઠું હોય તે પણ હેલ્મેટ પહેરવાની ટેવ રાખે. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ મોટા અકસ્માતનો ભોગ બનતી હોય છે ત્યારે માથાના ભાગે ઈજા થવાથી અથવા તો લોહી નીકળી જવાથી મોતને ભેટતી હોય છે, ત્યારે હેલ્મેટ પહેરીશું તો આપણે પોતાની જાતને અને પરિવારને સલામત રાખી શકીશું.